ઉન વિસ્તારમાં કોમી એકતાનો માહોલ, ઈદે મિલાદના જુલુસમાં હિન્દુ મુસ્લિમ આગેવાનોએ લીધો ભાગ. સુરતના ઉન વિસ્તારમાં કોમી એકતાના વાતાવરણ વચ્ચે ઈદે મિલાદનો જુલુસ કાઢવામાં આવ્યો.
ઇસ્લામ ધર્મના મહાન પૈગંબર મોહમ્મદ સાહેબના જન્મદિવસ નિમિત્તે ઉન વિસ્તારમાં નીકળતા જુલુસમાં હિન્દુ મુસ્લિમ સમાજના આગેવાનોએ પણ સામેલ થયા હતા. સુરતના ઉન વિસ્તારમાં કોમી એકતાનું અનોખું વાતાવરણ વચ્ચે જુલુસ પસાર થયું હતું. ઇસ્લામ ધર્મના મહાન પૈગંબર હઝરત મોહમ્મદ સાહેબના જન્મદિવસ એટલે કે ઈદે મિલાદુન નબી નિમિત્તે નીકળેલા જુલુસમાં હિન્દુ અને મુસ્લિમ સમાજના આગેવાનોએ એક સાથે ભાગ લીધો હતો અને ખભેથી ખભે મિલાવી એક સાથે જોડાયા હતા. આ પ્રસંગે સાચા અર્થમાં કોમી એકતાના દર્શન થયા હતા. ઉલ્લેખનીય છે કે આ જગ્યાએ એક દિવસ પહેલા જ હિન્દુ અને મુસ્લિમ સમાજના લોકોએ એક સાથે મળીને ગણપતિ વિસર્જનનો ઉત્સવ પણ મનાવ્યો હતો. આ બંને પ્રસંગોએ સામુદાયિક સભ્યતા અને પારસ્પરિક સન્માનની ભાવનાને પુષ્ટિ આપી છે.
મારું નામ તો કાંતિલાલ પટેલ છે ને આ જગ્યા તો મિની હિન્દુસ્તાન છે કે જ્યાં સ્થાનિકો અને આખા ભારતભરમાંથી આવી રોજીરોટી માટે લોકો અહીં આવેલા છે. એમાં દરેક પ્રાંતના લોકો છે અને દરેક જ્ઞાતિના લોકો છે. ને આજનો દિવસ એટલે પવિત્ર દિવસ છે કે મોહમ્મદ પૈગંબર સાહેબનો આજે જન્મ દિવસ છે, એટલે ખૂબ ખુશીનો દિવસ છે. સાથે થોડું ગમ પણ છે, કેમ કે એમનો અવસાનનો દિવસ પણ આજે છે. તો આજના આ દિવસે હમણાં ઉન ભેસ્તાન ગામના જાવેદભાઈ, હમજાભાઈ, જીયાભાઈ તથા કમિટી મેમ્બરો અને કાંતિભાઈ, ધનસુખભાઈ સર્વે જણો ખભે ખભા મિલાવીને અને આ દિવસને મનાવવા માટે અને આવતા જતા જુલુસોનું સ્વાગત કરવા માટે અહીં અમે ભેગા થયા છીએ. સાથે સાથ એક સેવાનું કામ પણ કરીએ છીએ. દરેક જણને પ્રસાદ સ્વરૂપે કંઈક ને કંઈક નાના બાળકોને આપતા રહ્યા છીએ અને વર્ષોથી આ જગ્યા એટલે મિની હિન્દુસ્તાન ગણાતા ઉન ભેસ્તાન ગામમાં અમે ભાઈચારાથી વર્ષોથી રહીએ છીએ અને આવનારો સમય પણ આવો જ અમારા માટે અને સૌ આખા ભારત માટે સુખ, શાંતિ અને સમૃદ્ધિ લાવે તેવી હું ઉપરવાળા પાસે પ્રાર્થના કરું છું.